મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
દાદાની કથામાં બહુ મજા આવી ગઈ. રાધે રાધે.
શું ઉંમર શું છે બા તમારી?
મારી ઉંમર તો 65 વર્ષની છે.
વાહ વાહ વાહ. આમ તડકો બડકો નથી લાગતો ને?
ના ના.
કોણ કે છે તડકો છે ને કોણ કે છે લૂ લાગે છે? ખાલી તમે જોવો પાછળ, જિજ્ઞેશ દાદાની જ્યારે કથા Rajkotમાં થવા જઈ રહી છે ત્યારે રાધે રાધેના નાદ અને એવા સરસ મજાના પદો ભજનો ગાય અને બધા બહેનો રાસ રમે છે. ખાલી જોવો તમે, આમ જોવો તમે, હરખ જોવો બધાનો. આટલો તડકો છે પણ જિજ્ઞેશ દાદાની જ્યારે કથા હોય, રાધે રાધેનો નાદ હોય,
રાધે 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 રાધે.
કેવો આનંદ, કેવો છે ઉલ્લાસ જિજ્ઞેશ દાદાની કથા જ્યારે Rajkotમાં.
દાદાની કથામાં બહુ મજા આવી ગઈ. રાધે રાધે. આ મારે ઓપરેશન કર્યું, સારું થઈ ગયું. આ પ્લાસ્ટિક સર્જરી કર્યું, દ્વારકાની દયાથી પગ હાજો થઈ ગયો, હાલવા માંડ્યો, જોઈશ આવી ગઈ, ધક્કા મોજ આવી ગઈ.
વાહ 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 વાહ. તો હવે જિજ્ઞેશ દાદાનું ઓલું જે બધા ભજનો પદ ગાય છે, દ્વારિકાનો નાથ, તો એમાં આપણે ઉમળકા ભેર રમવાનું છે ને?
જલસા કરવાના. હા હા, રમ્યું, બધું મોજ કરવાનું.
Rajkotમાં થવા જઈ રહી છે, કેવી અનુભૂતિ, આનંદ, કિલોલ કેવો છે ઉમળકો?
હા, બહુ એકદમ જ મજા આવે એવો છે ને જિજ્ઞેશ દાદાની કથામાં તો બહુ આનંદ લેવા જેવો જ છે.
એ રાધે રાધે.
રાધે રાધે.
જિજ્ઞેશ દાદાની જ્યારે કથા Rajkotમાં થવા જઈ રહી છે, કેવી અનુભૂતિ ફીલ કરો છો તમે?
એક આખી દિવ્ય અનુભૂતિ છે અને આના શબ્દમાં વર્ણવી ના શકાય.
બરોબર છે.
અમે હજી 4 દિવસ પહેલાં જ પોથીજીનું સદભાગ્ય પ્રાપ્ત થયું, એટલે 4 દિવસમાં આમ એટલો ઉત્સાહ છે કે બધા આખું ફેમિલી હાજર છીએ.
હા, વાહ.
અને જ્યારે જિજ્ઞેશ દાદાની કથા હોય એટલે એમના શબ્દોની જે ભવ્ય આભા છે અને એના શબ્દોનું જે આપણને અનુભૂતિ થાય છે, એટલે એક જિંદગીનો ખરેખર બહુ મોટો લાવો છે.
જિજ્ઞેશ દાદાનું કયું પદ, કયું ભજન તમને વધારે ગમે?
જિજ્ઞેશ દાદાના આમ તો બધા ભજન ગમે છે, પણ જે એમનું સ્વમુખેથી એ જેના માટે પ્રખ્યાત છે રાધે રાધે, એ જ બધાનું પ્રિય છે.
હા, રાધે રાધે બા, કેમ છો?
રાધે રાધે. બસ આનંદ મંગલ છે. આપણે આંગણે આજે લાઈવ દેખાડે છે અને હું તો આજે એક મહિનાથી એની રાહ જોતી હતી કે સ્વયંસેવક બનું અને એના સવાર સાંજ બપોરે જ્યારે ત્યારે એની બધી કથા સાંભળીને પછી જ સૂતી હતી. એટલો મને આ ઉમંગને આનંદ છે.
વાહ વાહ
સવારથી આની જ રાહ જોઈને બેઠી હતી કે પોથીમાં જાઉં, સ્વયંસેવક બનું અને સેવા આપું ને મારે આંગણે આજે દાદા પધાર્યા છે.
વાહ વાહ વાહ.
આથી વધારે ઉમંગ શું?
શું હોય એમ?
આ ખુશી મને બહુ જ આજે મળી છે.
શું ઉંમર શું છે બા તમારી?
મારી ઉંમર તો 65 વર્ષની છે.
વાહ વાહ વાહ. આમ તડકો બડકો નથી લાગતો ને?
ના ના, આમ તમે કયો તો હજી વિપર સુધી હાલીને વહી જાઓ.
હા, ઉમળકો એવો છે, આનંદ એવો છે. વાહ વાહ, આનંદ,
આનંદનો ઉમંગ છે ને મારા ઠાકોરજીની શક્તિ છે મને.
ક્યાં વાત હે, ક્યાં વાત. તમને જિજ્ઞેશ દાદાનું કયું ભજન વધારે ગમે?
વડીલો ઉપર બધા જે આપે ઈ અને જુવાનિયા ઉપર.
જે કહે છે ને આજની, એ મને બહુ ગમે છે. આજે બહુ જુવાની અને સમજાવે છે, એટલે એ મને બહુ પ્રસંગ એના ગમે છે. હું બપોરે સાંભળ્યા વગર હું જ નહીં, રાત્રે 1 વાગ્યા સુધી 2 વાગ્યા જિજ્ઞેશ દાદાને સાંભળું જ છું, એટલી મને બહુ ગમે છે.
વાહ વાહ, રાધે રાધે.
રાધે રાધે.
અને અહીંયા જે બધા લોકોનો આનંદ, ઉત્સાહ ને ઉમળકો છે ને, એની પાછળનું કારણ જોવો તમે. રાધે રાધે.
રાધે રાધે. આ ભવ્ય આયોજન માટે રઘુવંશી સમાજ આજે એકત્ર થયેલો છે, જે જાહેર જનતા માટે મૂકવામાં આવેલો છે અને એનો ભવ્ય પ્રતિસાદ આપ પણ જોઈ શકો છો અત્યારે કે બહોળી સંખ્યામાં ભક્તજનો જિજ્ઞેશ દાદાની કથાનો લાભ લેવા માટે આતુર છે. આ યાત્રામાં સૌને સહભાગી થવા અને લાવો લેવા માટે જે રાજકોટને અવસર મળ્યો છે એને વધુમાં વધુ પ્રતિસાદ મળી. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
કેમ છો?
એકદમ ફાઇન.
આજે તો વધારે આનંદ હશે ને કથા છે તો?
અરે આજે અનેરો આનંદ છે, આવો આનંદ તો બસ બધાને ખૂબ ખૂબ આનંદ મળે એ જ આશા.
વાહ ભાઈ વાહ.
જય શ્રી રાધે.
રાધે રાધે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
વાહ, જ્યારે આવી સરસ મજાનું કથાનું આયોજન છે ત્યારે આમ આનંદ કેવો છે આજના દિવસનો?
આજનો દિવસ તો ખૂબ જ આનંદ છે, એના કંઈ એક્સપ્લેન થાય એમ નથી, એના નો વર્ડ. પણ ખરેખર આવું રાજકોટના આંગણે એક સારું એવું જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન છે, લોહાણા જ્ઞાતિનું આયોજન છે, એ બદલ ખૂબ ખૂબ જ આનંદ છે. અને ખરેખર લોહાણા જ્ઞાતિના જે મેઇન છે એને બધાને હું thank you કહીશ કે આવો સરસ એણે સમારોહ.
પોથી યાત્રામાં રામકુટીરનું પણ સરસ મજાનું આયોજન છે, તમે જોઈ શકો છો. ભગવાન શ્રી રામ, સીતા મૈયા, તમે જોવો ખાલી. અને જ્યારે પોથી યાત્રા નીકળી રહી છે અને તમે તો જાણો જ છો તડકો કેટલો બધો છે, ત્યારે બધા જ લોકો માટે તમે જુઓ વરિયાળી શરબતની વ્યવસ્થા અશ્વિનભાઈએ કરી છે. અશ્વિનભાઈ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
કેમ છો, આનંદમાં?
મજામાં મજામાં.
વાહ, કેવો ઉલ્લાસ કેવો છે જ્યારે કથા આપણા આંગણે છે?
જોરદાર જોરદાર જોરદાર, લુહાણા પરિવારમાં જોરદાર.
વાહ ભાઈ વાહ. સરસ મજાની આપ સેવા કરી રહ્યા છો, એના વિશે થોડુંક.
કાંઈ નહીં, આ બધા નીકળે અમારા લુહાણા બંધુ ભાઈઓ, એના માટે શરબતની નેચરલ વરિયાળી શરબતની વ્યવસ્થા રાખેલી.
બરાબર.
બધા માટે પોથી યાત્રા અહીંથી નીકળશે, તમામ માણસોને આખી વ્યવસ્થા રાખેલ છે. નેચરલ શરબત, વરિયાળી શરબત.
એટલે સરસ સરસ મજાની સેવા છે. બધા એક સાથે જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
રાધે.
કેવો લાગે, કેવો આનંદ છે
આનંદ આનંદ, ભગવાનની દયા ભાઈ, ઠાકોરજીની દયા.
એમ ને? વાહ વાહ.
રાધે રાધે.
ઉત્સુક કેવા છો દાદાની કથા સાંભળવા માટે?
દાદાની કેવા, જગદીશ દાદાની દયા ભાઈ.
વાહ વાહ વાહ.
હા, જલારામ બાપાની દયા, જલારામ બાપા મારા ભેગા જ છે.
ઉત્સુક કેવા છો કથા સાંભળવા માટે?
જોરદાર. બસ આવો લાવો વારે વારે મળે.
તમને જિગ્નેશ દાદાનું કયું ભજન સૌથી વધારે ગમે?
હા, રાધે રાધે જ.
અચ્છા,
એ મજા આવે એમાં.
જોરદાર. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
આજે જિજ્ઞેશ દાદાની કથા નું આજે પોથી યાત્રા છે. Rajkot લોહાણા મહાજન દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. સરસ મજાના આયોજનના વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડથી લઈ અને રેસકોર્સના મેદાન સુધી આ પોથી યાત્રાનું આયોજન થયું છે. બહુ સરસ મજાનું આયોજન છે, લોકોનો ઉત્સાહ બહુ છે અને અમે કમિટી મેમ્બર લોહાણા મહાજનના, અમને ખૂબ મજા આવે છે કે rajkot લોહાણા મહાજને જે આયોજન કર્યું, અમને ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ કરીએ છીએ અને આવીને આવી રીતે 7 દિવસ આનંદ જ કરવો છે, કારણ કે આપણા રાજકોટના આંગણે જિજ્ઞેશ દાદા પધાર્યા છે તો કેમ ન હોય રાધે રાધે.
રાધે રાધે.
रेस्टोरेंट की गली कोई रोके ना मुझे, मैं चली मैं चली, ला ला લા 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 લા.
આહા, વાહ વાહ વાહ. પણ તમને રોકે કોણ? ભેગો સાક્ષાત દ્વારકાધીશ, સાક્ષાત દ્વારકાધીશ સાથે હોય ત્યારે.
તમે લોકો રોકો છો એ બરાબર છે.
જય દ્વારકાધીશ.
અત્યારે દ્વારકાધીશે જ રસ્તો કર્યો છે મારો.
રાધે રાધે.
રાધે રાધે.
શું કહેશો જ્યારે રાજકોટમાં કથા છે?
અરે આજનો દિવસ તો અમારા અહીંયા સોના જેવો છે. Rajkot એટલું ધન્ય છે કે દાદા પધારી રહ્યા છે. બીજું ભાગવત અમારા આ પાવન ધરતી ઉપર દાદા આટલા ટાઈમે જગદીશ દાદાનું અમને અહીંયા આગળ એના પગલાં પાવન થયા છે, તો અમે અમારી જાતને, અમારા રાજકોટને, અમારા સર્વ બધા અમારા જ્ઞાતિજનોને અમે ધન્ય માનીએ છીએ કે બહુ સરસ અમને આવો સરસ લાભ મળ્યો. એ બદલ અમે દાદાને અને શ્રી ભાગવતજીને અમે ખૂબ આભાર માનીએ છીએ.
મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, માયા લગાડી રે.
એને મને